તારીખ બાવીસ જાન્યુઆરી આજે સમગ્ર દેશ રામલલ્લાના આગમનને વધાવી રહ્યો છે, ત્યારે એક પરિવાર એવું પણ છે ગુજરાતનું કે જે રામલલ્લાને પ્રાર્થના કરી રહ્યું છે, વિનંતી કરી રહ્યું છે કે અમારા સ્વજનને બચાવી લે, કારણ કે તેમનું સ્વજન જલ્લાદ જેવા પોલીસ અધિકારીને કારણે અત્યારે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યું છે. ગુજરાત પોલીસનો એક એવો ચહેરો પણ તમને બતાડવો છે કે જેને જોઈ કદાચ જલ્લાદ પણ શરમાઈ જાય અને જલ્લાદને પણ એવું લાગે કે આટલા ક્રૂર તો અમે પણ નથી. એવી એક ઘટનાની વાત આજે તમારી સામે ભારે દુઃખ અને વ્યથા સાથે મૂકવી પડે છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે એક એવા જલ્લાદ પોલીસ ઓફિસરની કે જેણે એક પરિવારની જિંદગીને તહસ નહસ કરી નાખવાનું કામ કર્યું છે. પોલીસનું કામ તો કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે, પોલીસનું કામ તો ગુનેગારને અદાલત સુધી લઈ જવાનું છે, પોલીસનું કામ તો લોકોને કાયદામાં ભરોસો થાય તેવી વ્યવસ્થા ઊભી કરવાનું છે. પણ કેટલાક લાલચુ પોલીસ અધિકારીઓ એવું કૃત્ય કરે છે જેના કારણે સમગ્ર પોલીસ દળ બદનામ થાય છે અને પોલીસના બધા જ સારા કામ ધોવાઈ જાય છે. ખાખી જોઈને આપણને એક આત્મવિશ્વાસ આવવો જોઈએ, એક સુરક્ષાનો ભાવ થવો જોઈએ, પણ મોટા ભાગના કિસ્સામાં એવું થતું નથી. ખાખી જોઈને આપણા મનમાં ડર લાગે છે કે ક્યાંક આ આપણને રંજાડે નહીં. આ તમામ પોલીસ કર્મચારીઓએ આ વિચાર કરવો પડશે કે લોકો આપણા વિશે આવું કેમ માને છે. તો ઘટના કંઈક એવી ઘટી છે કે મૂળ અમદાવાદનો વતની અને હાલ સુરતમાં સ્થાયી થયેલો પરિવાર, જેનું નામ છે હર્ષિલ કુમાર લક્ષ્મણ જાદવ, જેની ઉંમર અંદાજે ચાલીસ વર્ષ છે. ઘરમાં પત્ની અને એક દીકરો અને દીકરી છે. હર્ષિલનો એક વ્યવસાય હતો જેનું નામ છે તનિષ્કા વેકેશન ક્લબ. આ તનિષ્કા વેકેશન ક્લબમાં લોકો પૈસા ભરતા અને વેકેશન દરમિયાન ફરવા જતા. કેટલાક લોકોનો આરોપ એવો હતો કે જે હર્ષિલ વેકેશન ક્લબની અંદર જે રકમ લે છે તે પ્રમાણે તે સગવડ પૂરી પાડતો નથી, એટલે તેની સામે નારાજગી હતી અને પોલીસ ફરિયાદ પણ થાય છે. આ દરમિયાન એક ઘટના એવી ઘટે છે કે મૂળ અમદાવાદના વતની હર્ષિલને શંકા જાય છે કે તેનો કર્મચારી પોતાની ઓફિસનો ડેટા ક્યાંક બહાર વેચી રહ્યો છે, એટલે તે અમદાવાદના બોડકદેવ પોલીસ સ્ટેશનમાં પોતાના કર્મચારી સામે એક અરજી આપે છે. તારીખ નવમી જાન્યુઆરી બોડકદેવ પોલીસ સ્ટેશનમાંથી હર્ષિલ જાદવને ફોન આવે છે કે તમારી તમે જે અરજી કરી છે તમારા કર્મચારીની વિરુદ્ધમાં, તે સંદર્ભમાં તમારું એક નિવેદન નોંધવાનું છે. એટલે હર્ષિલ બોડકદેવ પોલીસ સ્ટેશન જાય છે. ત્યારે બોડકદેવ પોલીસ સ્ટેશનના અધિકારીઓ જાણ કરે છે કે Harshil Jadav સામે જૂનાગઢના બી ડિવિઝનમાં એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ ફરિયાદ નોંધાનાર છે આસિમ સીડા. આ આસિમ સીડા નામની વ્યક્તિનો દાવો એવો હતો, તેની ફરિયાદ એવી હતી કે તેણે આ તનિષ્ક વેકેશન ક્લબની અંદર એક લાખ વીસ હજાર રૂપિયા ભર્યા હતા, પણ તેમની સાથે વિશ્વાસઘાત થયો છે અને છેતરપિંડી થઈ છે. જુનાગઢ B Division Police આ અંગે ગુનો દાખલ કરે છે અને હર્ષિલને આરોપી બનાવી બોડકદેવ પોલીસ સ્ટેશન અમદાવાદથી જૂનાગઢમાં લાવવામાં આવે છે. હર્ષિલના પરિવારનો આરોપ એવો હતો કે હર્ષિલને નવ તારીખે ધરપકડ કરી, દસમીએ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો અને કોર્ટ બે દિવસના પોલીસ રિમાન્ડ ઉપર સોંપવાનો હુકમ કરે છે. આ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર છે મુકેશ મકવાણા, હર્ષિલના પરિવારજનો આરોપ કરે છે કે મુકેશે પરિવારજનોને એવું કહ્યું કે જે ફરિયાદ થઈ છે એ પ્રમાણે એક લાખ વીસ હજાર રૂપિયા તમારે જમા કરવા પડશે, જે હું મુદ્દા માલ તરીકે બતાડીશ, અને હર્ષિલને માર ન પડે તે માટે તમારે મને ત્રણ લાખ રૂપિયા આપવા પડશે. હર્ષિલનો પરિવાર આ માટે તૈયાર નહોતો. હર્ષિલના પરિવારનું કહેવું એવું હતું કે જો ફરિયાદી આસિમ સીડાને એવું લાગતું હોય કે છેતરપિંડી થઈ છે તો આ પોલીસ કેસ પછી અમે આસિમને એક લાખ વીસ હજાર પરત કરીશું, પણ અમારે પોલીસને પૈસા આપવા નથી. આમ સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણાને પરિવાર પૈસા આપવાની ના પાડે છે અને રિમાન્ડનો સમય શરૂ થાય છે. તારીખ બારમીએ બારમી સુધીના રિમાન્ડ હતા, દસમીએ રજૂ કરવામાં આવ્યો. જ્યારે તારીખ બારમીએ હર્ષિલ જાદવને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે ત્યારે હર્ષિલ કંઈ પણ બોલે તે પહેલા જુનાગઢના મેજિસ્ટ્રેટ હર્ષિલની સ્થિતિ જોઈ ચોંકી ઉઠે છે, કારણ કે હર્ષિલ ચાલી પણ શકતો નહોતો અને માથામાં પાટો બાંધવામાં આવ્યો હતો જેમાંથી લોહી નીતરી રહ્યું હતું. ખુદ મેજિસ્ટ્રેટને આશ્ચર્ય થાય છે કે જ્યારે કસ્ટડી સોંપવામાં આવી ત્યારે હર્ષિલ સમસૂત્રો પોલીસને સોંપવામાં આવ્યો હતો, પણ આ પોલીસે શું સ્થિતિ નિર્માણ કરી? હર્ષિલને સવાલ પૂછવામાં આવે છે કોર્ટ દ્વારા, ત્યારે હર્ષિલ બાજુમાં ઊભા રહેલા મુકેશ મકવાણા સબ ઇન્સ્પેક્ટર તરીકે ઇશારો કરીને કહે છે કે આ અધિકારીએ મને લાકડી અને પટ્ટા વડે સતત ઢોર માર માર્યો છે, માથામાંથી લોહી નીતરતું હતું.
મેજિસ્ટ્રેટ નારાજ થઈ જાય છે, ગુસ્સે થઈ જાય છે અને પીએસઆઈ મુકેશ પટેલને કહે છે, હવે કાયદેસરની કાર્યવાહી માટે તૈયાર રહેજો. હર્ષિલ જાદવની કોર્ટ ફરિયાદ લે છે અને તાત્કાલ હુકમ કરે છે કે એને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ મોકલી આપો. પોલીસ સિવિલ હોસ્પિટલમાં હર્ષિલને લઈ જવાને બદલે સીધી જુનાગઢ જેલ ઉપર પહોંચે છે, પરંતુ હર્ષિલની સ્થિતિ જોઈ જુનાગઢના જેલર પણ સમજી જાય છે કે મામલો ગંભીર છે. તે પોલીસને જવાબ આપે છે કે પહેલા આ વ્યક્તિની સારવાર કરાવો, હોસ્પિટલ તેને ડિસ્ચાર્જનો ઓર્ડર આપે પછી અમારી પાસે પાછા લઈ આવો. હર્ષિલને જુનાગઢ સિવિલની અંદર કેદી વોર્ડમાં સારવાર શરૂ કરવામાં આવે છે. ત્યારે જુનાગઢના ડોક્ટરો રિપોર્ટ આપે છે કે તેના ડાબા પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે. પોલીસે એટલો ફટકાર્યો હતો જ્યારે જમણા પગના લિગામેન્ટ ફાટી ગયા હતા. ત્રણ દિવસની સારવાર પછી સિવિલ હોસ્પિટલ દ્વારા હર્ષિલને રજા આપવામાં આવે છે, એટલે Junagadh Police ફરી પાછી હર્ષિલને લઈ જુનાગઢ જેલમાં જાય છે. જો કે તે જ દિવસે જુનાગઢ સેશન્સ કોર્ટ હર્ષિલને જામીન આપે છે, એટલે હર્ષિલ જામીન લઈ પોતાના ઘરે અમદાવાદ પરત ફરે છે. અહીંયા કેટલાક મેડિકલ ટેસ્ટ કરાવે છે, એમઆરઆઈ કરાવે છે, જેમાં ફલિત થાય છે કે પોલીસે તેની સાથે અમાનુષી વ્યવહાર કર્યો છે, જેના કારણે તેના પગના લિગામેન્ટ પણ ફાટી ગયા છે. હવે એક કમનસીબ ઘટના બીજી પણ ઘટે છે. તારીખ એકવીસમી જાન્યુઆરી. હર્ષિલ આ મામલે પોતાના વકીલને મળવા અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં જાય છે, ત્યારે લિફ્ટની બહાર નીકળતા જ તે જમીન ઉપર ફસડાઈ પડે છે. તાત્કાલિક તેની સાથે રહેલા તેના સ્વજનો નજીકમાં આવેલી એક ખાનગી હોસ્પિટલમાં તેને લઈ જાય છે. ત્યારે ડોક્ટર દ્વારા એવું કહેવામાં આવે છે કે બ્લડ ક્લોટિંગ થયું છે. હર્ષિલનો હિસ્ટ્રી જોતા તેને પોલીસે જે રીતના માર માર્યો તેના કારણે શરીરના વિવિધ ભાગોમાં જે લોહી ગંઠાઈ ગયું તે હૃદય તરફ આગળ વધ્યું છે અને બ્લડ ક્લોટ થઈ રહ્યું છે, નળીઓ બ્લોકેજ થઈ રહી છે, સિવિયર હાર્ટ એટેક આવ્યો હતો. હર્ષિલને લાઈફ સપોર્ટ સિસ્ટમ ઉપર મૂકવામાં આવે છે અને ત્યાંથી હર્ષિલને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં હર્ષિલ જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, કારણ કે એક જલ્લાદ જેવા પોલીસ અધિકારીને ત્રણ લાખ રૂપિયાની લાલચ હતી. જો ત્રણ લાખ રૂપિયા મળ્યા હોત તો આજે હર્ષિલની આ સ્થિતિ નહોતી. પણ આ દેશની અંદર બધા પાસે પૈસા હોતા નથી અને એટલે જ પોલીસ પોતાની કસ્ટડીમાં રહેલા આરોપી સાથે કેવો વ્યવહાર કરે છે તેનું આ ઉદાહરણ છે. આ દેશની અંદર તમે કરોડોના કૌભાંડ કરો અને દેશ છોડીને જતા રહો તો આ પોલીસ તમારું કે મારું કંઈ બગાડી શકે નહીં. પણ તમે નાની ઘટનાને અંજામ આપો, નાનકડી ચોરીમાં પકડાઈ જાઓ તો આ પોલીસ પોતાને હેવાન બનાવી દે છે. આ તેનું ઉદાહરણ છે. આ જુનાગઢની પહેલી ઘટના નથી. હજી પોલીસ કોન્સ્ટેબલ બ્રિજેશ લાવડિયાનો કેસ ઊભો છે. કોન્સ્ટેબલ બ્રિજેશ લાવડિયા તો પોલીસ ખાતાનો કર્મચારી હતો, ત્યારે જ તેના સિનિયર પોલીસ અધિકારીએ એટલો ફટકાર્યો કે તેણે આત્મહત્યા કરી લીધી. અને હજી સુધી આ Junagadh Police બ્રિજેશ લાવડિયાને મરણ સુધી લઈ જનાર પોલીસ અધિકારીનું કંઈ બગાડી શકી નથી, તો Harshil Jadav તો એક સામાન્ય માણસ છે, તેનું શું થશે, તેને ન્યાય મળશે કે નહીં તેની ખબર નથી. પણ ગુજરાત સરકારને અને જૂનાગઢના પોલીસ અધિકારીઓને એટલી જ વિનંતી છે કે જો તમને ભગવાન રામમાં શ્રદ્ધા હોય અને રામલલ્લાનું સ્વાગત કરતા હો તો તમારી નિષ્કાળજીને કારણે, તમારા પાપને કારણે એક માણસ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. તો તમને વિનંતી જ એટલી છે કે આ સ્થિતિ નિર્માણ કરનાર આ પોલીસ અમલદારોને અને આ પ્રકારના પોલીસ અમલદારોને ચોક્કસ ન્યાયનો દંડ મળવો જોઈએ. અહીંયા બદલાની ભાવના નથી, ન્યાયની ભાવના છે. ન્યાય કરજો, કારણ કે કસ્ટોડિયલ ટોર્ચર અને કસ્ટોડિયલ ડેથની સંખ્યા દિવસે ને દિવસે ગુજરાતમાં વધી રહી છે. તે શરમજનક અને ચિંતાનો વિષય છે. સરકાર અને પોલીસ અધિકારીઓ વિચારે. બસ હું અહીંયા જ વિરમું છું અને ભગવાન રામને પ્રાર્થના કરું છું કે હર્ષિલના ને જલ્દી સાજો કરજો, કારણ કે તેના બે બાળકો અને તેની પત્ની તેમનો ઇંતજાર કરી રહ્યા છે. અમારી આ સ્ટોરી કેવી લાગી એ વિશે કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે તમારી કોમેન્ટ અમારા માટે જરૂરી છે. તમારો અવાજ અમે સરકાર સુધી પહોંચાડીએ એ પણ એટલું જ જરૂરી છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.